નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. સમગ્ર રાજુલા તાલુકાના પોઝિટિવ સમાચારો આપતું એકમાત્ર સોશિયલ મીડિયા માધ્યમ એટલે કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં એક સિંગતેલનો લાઈવ પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો. જી હા મિત્રો, રાજુલા શહેરમાં ફોર ફ્રેશ સિંગતેલ લાઈવ પ્લાન્ટના નામથી એક નવો જ પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો. દિન પ્રતિદિન ખાદ્ય પદાર્થોમાં લોકોને ઓરિજિનલ વસ્તુ લેવાનો આગ્રહ વધતો જાય છે, ત્યારે લોકોને શુદ્ધ અને સાત્વિક વસ્તુ મળવી ખૂબ જ મુશ્કેલ બનતી જાય છે. ત્યારે આવા સમયે શુદ્ધ અને સાત્વિક વસ્તુ તમારી નજર સામે મળે તેવો લોકોનો આગ્રહ હોય છે. આવા સમયે રાજુલા શહેરના અગ્રણી વેપારીઓ દ્વારા ભેરાઈ રોડ ઉપર ફોર ફ્રેશના નામથી સિંગતેલનો અતિ આધુનિક latest cold press plant, live plant શરૂ કરવામાં આવ્યો. જે પ્રસંગે રાજુલા શહેરના વિવિધ વેપારીઓ, અગ્રણીઓ, રાજકીય કાર્યકરો તેમજ વિવિધ સંસ્થાના આગેવાનો ખાસ ઉપસ્થિત રહેલા અને બહોળી સંખ્યામાં, વિશાળ સંખ્યામાં લોકોએ હાજરી આપેલી. ત્યારે હાજર રહેલા સમગ્ર લોકોને આ સિંગતેલમાંથી કઈ રીતે લાઈવ તેલ બને છે અને કઈ રીતે પ્રોસેસ થાય છે અને કેટલું શુદ્ધ મળે છે અને તમે બનાવેલી પ્રોડક્ટ કેટલી શુદ્ધ મળે છે તેની સંપૂર્ણ જાણકારી મેળવેલી. તેમજ વિશેષ વાત એ છે કે આ જગ્યાએથી શુદ્ધ સિંગતેલ તો મળશે જ, પરંતુ તમારી પસંદગી મુજબ, આપની જરૂરિયાત મુજબ આપ અહીંથી સિંગતેલ ખરીદી કરી શકો છો. ત્યારે આપની રૂબરૂમાં જેટલું જોઈએ તેટલું સિંગતેલ પણ કાઢી આપવામાં આવશે. નાનામાં નાનો માણસ શુદ્ધ સિંગતેલ ખાઈ શકે અને પોતાના પરિવારને ખવડાવી શકે તે હેતુથી આ વેપારીઓ દ્વારા લાઈવ પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે રિટેલ તેમજ હોલસેલ માટે પણ વેપારીઓ અહીંયા સંપર્ક કરી શકે છે. સિંગતેલની ખરીદી કરતા પહેલાં એકવાર અહીંયા અચૂક ખાતરી કરશો. ગ્રાહકોનો સંતોષ એ જ અમારો નફો તેવું આ પ્લાન્ટના માલિક દ્વારા જણાવવામાં આવેલું. પ્યોર શુદ્ધતાની 100%ની ગેરંટી, દરેક પિલાણ આપની નજર સામે. તો આવો, અચૂક એકવાર અહીંયા ખાતરી કરો. સરનામું ખાસ નોંધી લેશો: ભેરાઈ રોડ, કાકડિયા નગરની બાજુમાં, રાજુલા સિટી.
નમસ્કાર સાહેબ, આપણે એક રાજુલામાં પ્રથમવાર ફોર ફ્રેશ ઓઇલથી લાઈવ સિંગ તેલનું એક પ્લાન્ટ સ્ટાર્ટ કર્યો છે, જેનાથી તમને ઓર્ગેનિક અને લાઈવ તેલ નીકળશે તમારી સામે. આ અમારું અત્યારે લેટેસ્ટ ટેકનોલોજીથી એક્સપેલર સ્ટાર્ટ કર્યું છે. આમાં ડાયરેક્ટ તમને સિંગથી લાઈવ તેલ આપી અને ડબલ ફિલ્ટર કરી અને સીધું તમારી સામે અમે ભરી દઈશું. અને મિનિમમ ક્વોન્ટિટી તમારી મજૂરીથી તમે ગમે એટલું લાવો કે તમે અહીંથી લીટર લઈ જાઓ સેમ્પલ માટે, એવું નહીં ટેસ્ટિંગ માટે લઈ જાઓ, ન ગમે 100% અમને રિટર્ન આપી દો. પણ કન્સેપ્ટ બહુ સારો, ઓર્ગેનિક, નેચરલ, લાઈવ અને સારી વસ્તુ આપવાની છે.
મિનિમમ કેટલી સિંગ તેલ હોય તો તમે કસ્ટમરને ઓઇલ?
કોઈ ગમે એટલી તમારી ક્વોન્ટિટી સાહેબ, 20 કિલો એક મણ લાવો તો પણ પીલી દેવાની, 50 મણ લાવો તો બી પીલી દેવાની. તમારી સિંગ હોય તો પ્રોબ્લેમ નથી. મારી પાસે છે સિંગ સારી ક્વોલિટી G20 available, એ તમે લઈ જાઓ.
અને ગ્રાહકની રૂબરૂમાં જ તેલ કાઢી?
જી સાહેબ, તમારી રૂબરૂમાં તમે આવો, તમારી હાજરીમાં અમે લાઈવ સિંગ તેલ કાઢી આપશું.
આભાર. સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.